કાંકરેજ તાલુકાના ભલગામ ગામમાં જીવતો વીજ વાયર તૂટી પડતા ગાયના વાછરડાનું મોતથી પવિત્ર શ્રાવણ માસમાં જીવદયા પ્રેમીઓમાં દુઃખની લાગણી છવાઈ. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના ભલગામમાં યુજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી. કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારમાં થરા યુજીવીસીએલની ભૂલો હોય કે પછી બેદરકારી સામે આવી રહી હોવાનું થોડા દિવસ પહેલા જ કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમરતજી ઠાકોરે કાંકરેજ મામલતદાર કચેરીમાં સંકલન સમિતિની મિટિંગમાં મુદ્દો ઉઠાવ્યો હતો. ત્યારે હવે ભલગામમાં પ્રી મોન્સૂન કામગીરી શૂન્ય હોય એવું લાગે છે અને હવે ગાયની વાછરડીનું જીવતો વીજવાયર તૂટી પડતા મોત થયું. કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસ કાગળ પર જ દેખાયો. ભલગામ ગામના પ્રાથમિક શાળામાં પાસે ગંદકી અને રોગચાળાને આમંત્રણ આપવામાં આવી રહ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. આમ યુજીવીસીએલના અધિકારીઓ ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. ભલગામમાં જીવતા વીજવાયર ઝાડની ડાળીઓ સાથે અથડાઈ રહ્યા છે, તેમ છતાં અધિકારીઓ ઘોર નિંદ્રામાંથી ઉઠવાનું નામ નથી લેતા. કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આવી સમસ્યાનો ઉકેલ આવશે ખરા? શું જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી તેમજ કાંકરેજ તાલુકાનું સ્થાનિક તંત્રના અધિકારી, કાંકરેજ મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારી દ્વારા તપાસ કરીને થરા યુજીવીસીએલ સામે કડક પગલાં લેશે કે પછી માત્ર કાગળ ઉપર કામગીરી કરવામાં આવશે તે અંગે તપાસ બાદ જ ખબર પડશે.